તો આ તરફ વાત બનાસકાંઠાની કરીએ તો બનાસકાંઠા લોકસભા જીતવા ભાજપ અને કોંગ્રેસ જે છે તે એક્શનમાં જોવા મળી રહ્યો છે, કારણ કે બનાસકાંઠા લોકસભા માટે ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી દીધી છે. તેવામાં કોંગ્રેસ અહીં ઠાકોર ચહેરા તરીકે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ગેનીબેન ઠાકોરની કોંગ્રેસના ફાઇટર નેતા તરીકે ખ્યાતિ છે અને તેવામાં બે હજાર સત્તર વિધાનસભા ચૂંટણીમાં તેમણે શંકર ચૌધરીને પણ હરાવ્યા હતા. ધવલ જોશી આ અંગે વધુ વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. ધવલ, રેખાબેન ચૌધરીની સામે ગેનીબેન ઠાકોર જે છે તે પૂરેપૂરી લડત આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે કોંગ્રેસના ઉમેદવાર તરીકે. કોના નામ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યા છે આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે?
અંકિત, ચોક્કસથી બનાસકાંઠા લોકસભાને લઈને ભાજપે પોતાનું ચિત્ર છે તે સ્પષ્ટ કરી દીધું છે. ભાજપે રેખાબેન ચૌધરીને મેદાને ઉતર્યા જે છે તે ઉતાર્યા છે. રેખાબેન ચૌધરી એ ગલબાભાઈના પોત્રી છે, ત્યારે કહી શકાય કે જે પ્રકારે ભાજપે મહિલાને મેદાનમાં ઉતારીને ઇતિહાસ રચ્યો છે, ત્યારે કોંગ્રેસ પણ હવે મહિલાને મેદાને ઉતારે તો નવાઈ નહીં. કોંગ્રેસમાંથી ઠાકોર ઠાકોર લોબિંગમાં જોવા જઈએ તો ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી શકે છે. ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસના દિગ્ગજ નેતા તરીકે ઓળખાય છે, બોલકડા નેતા છે ગેનીબેન ઠાકોર, ત્યારે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી શકે છે. તો બીજી તરફ કોંગ્રેસ છે તે ઇતર કોમને પણ મેદાનમાં ઉતારી શકે છે. ઇતર કોમમાંથી દિનેશ ગઢવી છે, તેઓ દિગ્ગજ નેતા ગણાય છે. દિનેશ ગઢવી છે તેઓ પ્રદેશના આગેવાન પણ કહેવાય છે. તો દિનેશ ગઢવીના પિતા છે તેઓ બીકે ગઢવી પણ સાંસદ તરીકે પણ રહી ચૂક્યા છે. તો તેમના મોટા ભાઈ મુકેશ ગઢવી પણ સાંસદ સાંસદ તરીકે રહી ચૂક્યા છે.
જી,
ત્યારે કહી શકાય કે કોંગ્રેસ હવે ગેનીબેન અથવા દિનેશભાઈમાંથી બંને જે બંને નેતાઓ છે તેમાંથી કોઈ પણ એકને ટિકિટ આપીને ભાજપ છે તેની સામે ટક્કર આપશે તેવી અત્યારે ચર્ચાઓ છે તે જોર પકડ્યું છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.